આ કપા હવે બળી ગયો આ ખેડૂત મિત્રો. જો નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? આજ mini Vlogમાં તમારું સ્વાગત છે. મિત્ર, આ જોરદાર વરસાદ આવ્યો તો કપા બધો બળી ગયો, તમને દેખાડશું. વાવાઝોડું અને વરસાદ આવ્યો તો આ જો મિત્ર, બધો કપા બળી ગયો. જો તમને દેખાડું, જો વાવાઝોડું વરસાદ આવ્યો, આ બધો કપા તમને દેખાડું. આ કપા હવે બળી ગયો આ ખેડૂત મિત્રો. જો વરસાદ ને વાવાઝોડું આવ્યું, બધું બળી ગયું. તો જોરદાર વરસાદ આવ્યો, બધું બળી ગયું. તમારે પણ કપા બળી ગયો હોય તો કોમેન્ટમાં લખજો, એટલો વરસાદ તમારે આવ્યો હોય તો. જો મિત્ર, એ જ આ વરસાદ આવે એવું છે વાતાવરણ. જો આમાં બધી કપા બળી ગયો. જો તમારા વરસાદ ન આવ્યો તો કોમેન્ટમાં લખજો. જો અહીંયા તો વાવાઝોડું વરસાદ આવ્યો તો બધો કપા બળી ગયો છે મિત્ર. એટલો વરસાદ આવ્યો ને એટલો વાવાઝોડું આવી ગયું ને આ બધી જો મને નજરની સામે જો આ બધી બળી ગયું. જો આ તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.